હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું ખાટા ઢોકળા. તેના માટે મેં અહીંયા એક વાટકો ચોખા લીધા છે, રેશનના જે આવે છે તે લીધા છે, તમે ગમે એ લઈ શકો. અને 4 ચમચી મેં તુવેરની દાળ લીધી છે, 4 ચમચી મગની દાળ અને એક વાટકી મેં ચણાની દાળ લીધી છે, 4 ચમચી મેં અડદની દાળ લીધી છે અને એક વાટકી જેટલા મેં પૌવા લીધા છે. હવે આપણે આ બધું મિક્સ કરી લેશું. એક મોટા બાઉલમાં આપણે ચોખા ઉમેરી દઈશું, ચણાની દાળ, મગની દાળ, તુવેરની દાળ અને પૌવા અને અડદની દાળ. અને હવે આપણે આને ધોઈને અને સાફ કરી લઈશું. અને અહીંયા મેં 4-5 પાણીથી આ દાળ ચોખાને એવું ધોઈ લીધું છે. હવે આપણે એને 4-5 કલાક માટે પલાળી દઈશું. અને અહીંયા આપણું દાળ ચોખા પલળી ગયો છે. મેં 6-7 કલાક માટે પલાળી દીધું હતું, જો તમે આવી રીતે. અને હવે આપણે આને મિક્સરમાં પીસી લઈશું. અહીંયા મોટો મિક્સરનો જાર લઈ લીધો છે, તેમાં આપણે ઉમેરી દઈશું. અને એક વાટકી આપણે ખાટી છાશ ઉમેરશું. અને હવે આપણે આને પીસી લઈશું. અને આ ખાટા ઢોકળા બનાવવાના છે એટલે આપણે ખાટી છાશ પણ લઈ શકીએ અને દહીં હોય ને તો દહીં પણ ઉમેરી શકીએ. અને હવે આપણે આને પીસી લઈશું. અને અહીંયા આપણું દાળ ચોખા જુઓ તમે આવી રીતે મેં પીસી લીધું છે, જુઓ તમે આવી રીતે. અને અહીંયા મેં એક કુકર લીધું છે અને હું હંમેશા કુકરમાં જ આથો ઉમેરું છું. આવી રીતે આપણે આમાં નાખી દઈશું. હવે ઢાંકણ ઢાંકીને સવાર સુધી માટે આપણે આથા માટે મૂકી દઈશું. અને જો સવારે તમે પલાળો તો રાત્રે આવી રીતે આથો નાખી દેવાનો અને રાતે ચોખાની દાળ પલાળો તો તમારે સવારે આથો નાખી દેવાનો, તો રાત્રે બને અને આ સવારે નાસ્તામાં બનશે. અને સવાર સુધી આપણે મૂકી રાખશું એટલે આથો આનો સરસ આવશે. અને અહીંયા આપણે જોઈ જોઈશું. આખી રાત મેં આ આથો રાખ્યો હતો અને જ્યારે તમે કુકરમાં આથો નાખો ને તો તમારે સીટી ઉપરની કાઢી લેવાની. અને જો તમે આથો આપણો સરસ આવ્યો છે, જો એકદમ. અને હવે આપણું આ બેટર તૈયાર છે. હવે આપણે એમાં મસાલો કરી નાખશું અને આવી રીતે ખૂબ હલાવી લેશું. અને એક વાસણમાં આપણે થોડુંક અલગ કાઢી લેશું. જેટલા તમારે ઢોકળા કરવા હોય એટલું બેટર અલગ લઈ લેવાનું. અહીંયા હું 4 ડીશ જેટલું લઉં છું. અને હવે એમાં મસાલો કરશું. અહીંયા મેં આદુ, લસણ અને મરચાં જેટલું તમે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લેવાનું, એ ઉમેરી દઈશું.
અને થોડીક આપણે હળદર ઉમેરી દઈશું. અને ખટાશ લાગે તો તમારે વધારે આ બેટર ખાટું થઈ ગયું હોય તો તમે આમાં ખાંડ પણ થોડીક ઉમેરી શકો. અને આવી રીતે મિક્સ કરી લેશું. તમે ઢોકળા તો બહુ વાર બનાવ્યા હોય, પણ તમે એકવાર આવી રીતે ખાટા ઢોકળા બનાવજો, બહુ સરસ બનશે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. તેને પણ આપણે મિક્સ કરી લેશું. અને આપણે થોડુંક સિંગ તેલ ઉમેરશું. અને અહીંયા આપણે થોડુંક ટેસ્ટ કરી લેવાનું કે મોળું લાગે તો સેજ મીઠું ઉમેરી દેવાનું અને તીખાશ ઓછી લાગે તો થોડાક મરચાં ઉમેરી દેવાના. અને હવે આપણે આને સ્ટીમ કરી લઈશું. અને અહીંયા મેં ઈનો લીધો છે, તેમાં 1 ચમચી જેટલો કે 2 ચમચી જેટલો ઉમેરી દઈશું. તમારે જેટલું બેટર હોય એ પ્રમાણે ઉમેરવાનો. અને તેને પણ આપણે મિક્સ કરી લઈશું અને ખૂબ હલાવી લઈશું. અને તમે ખાવાનો છોડ આવે તે પણ ઉમેરી શકો. જો તમે, આપણું બેટર સરસ તૈયાર થઈ ગયું છે. અને અહીંયા મેં ઢોકળિયાની પ્લેટ લઈ લીધી છે, તેમાં આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. અને જે આપણે આ બેટર તૈયાર કર્યું છે તે ઉમેરી દઈશું. તમારે જેટલી થીક રાખવા હોય કે પતલા રાખવા હોય એ પ્રમાણે ઉમેરી દેવાનું. અને ઉપરથી આપણે લાલ મરચું ઉમેરી દઈશું થોડું. અને અહીંયા મેં સ્ટીમ કરવા ઢોકળિયું મૂકી દીધું છે અને આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે. હવે એમાં પ્લેટ મૂકી દઈશું અને 5-10 મિનિટ માટે ઢાંકીને સડવા દઈશું. અને ઢોકળા સાથે આપણે દહીંની ચટણી બનાવી નાખશું. તેના માટે મેં અહીંયા લસણ લીધું છે. તમારે જેટલી ચટણી કરવી હોય એટલું લસણ લેવાનું. તેને પણ આપણે ખાંડી લઈશું.
જેટલી તીખી ખાવી હોય એ પ્રમાણે તમારે મરચું લેવાનું રહેશે. અને હવે ખાંડી લેશું આને. અને હવે આપણે જોઈ જોઈશું. જુઓ તમે, આપણા ઢોકળા સરસ સડી ગયા છે. અને આવી રીતે જોઈ લેવાના. જુઓ, અહીંયા મેં બીજી પણ પ્લેટ આવી રીતે તૈયાર કરી લીધી હતી. અને ઉપરથી આવી રીતે મરચું ઉમેરી દઈશું લાલ. અને આવી રીતે આપણે બધા ઢોકળા તૈયાર કરી લઈશું. અને ઉપરથી આપણે થોડુંક તેલ લગાવી દઈશું, સિંગ તેલ, તેનો સ્વાદ બહુ સરસ આવે આવી રીતે. અને તમારે વઘાર કરીને ખાવો હોય તો પણ તમે આમાં વઘાર કરી શકો રાઈ જીરાનો. પણ આવી રીતે સિંગ તેલ સાથે બહુ સરસ લાગે અને સ્વાદે સરસ આવે. અને ઉપરથી આપણે કોથમીર ઉમેરી દઈશું. અને અહીંયા એક કડાઈમાં આપણે 2 થી 3 પાવડા તેલ ઉમેરી દઈશું. તમારે જેટલી ચટણી હોય એ પ્રમાણે તેલ લેવાનું રહેશે. અને હવે તેમાં આપણે જે લસણ અને મરચું ખાંડ્યું હતું તે ઉમેરી દઈશું. અને થોડીક આપણે હળદર ઉમેરશું. અને આવી રીતે તેલમાં એને સાતળી લઈશું લસણને, એટલે લસણનો કાસો સ્વાદ ન આવે. અને એ મરચું અને લસણ ન બળે તેના માટે આપણે થોડુંક પાણી ઉમેરી દઈશું. તમે એકવાર આવી રીતે લસણની ચટણી બનાવજો ઢોકળા સાથે, બહુ સરસ લાગશે. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અને અહીંયા આપણી લસણની ચટણી સાતળાઈ ગઈ છે અને હવે બંધ ગેસ કરી દઈશું. અને થોડુંક 1 ચમચી જેટલું ધાણા જીરું ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલું દહીં ઉમેરી દઈશું. એટલે આપણે આ દહીંની ચટણી થઈ ગઈ, લસણ અને દહીંની ચટણી. અને તમને ખાટી મીઠી ભાવતી હોય તો તમે આમાં સેજ ગોળ પણ ઉમેરી શકો.
જો તમે, આપણી ચટણી તૈયાર છે. અને હવે આપણા ઢોકળા પણ ઠરી ગયા છે. શેષ ઠરી જાય ને પછી એના પીસ કરવાના આવી રીતે. જો તમે, સરસ એકદમ પોસા બન્યા છે. જો, એકદમ સોફ્ટ. અને અહીંયા મારા ખાટા ઢોકળા અને તીખી દહીં અને લસણની ચટણી તૈયાર છે. અને તમને કેવી આ રેસીપી લાગી તે કોમેન્ટ કરી જણાવજો. અને જોતાં જ ખાવાનું મન થાય તેવા પણ બન્યા છે. જુઓ તમે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.